સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ. આપણે સૌ આપણા કંઠમાં એટલે કે ગળામાં કંઠી પહેરીએ છીએ. ઘણા લોકો ગમે ત્યાંથી કંઠી લાવી અને ગળામાં પહેરી લે છે. ઘણા લોકો ફેન્સી કંઠી પહેરતા હોય છે. કંઠીમાં પણ આજકાલ ફેશન આવી ગઈ છે. એ બધો વિસ્તાર હું આ વિડીયોમાં કરીશ, પણ પ્રથમ આ વિડીયોમાં જે જે ટોપિક કવર કરવાનો છું એ આ પ્રમાણે છે. કઈ કંઠી ગળામાં પહેરવી જોઈએ? કંઠીનું સાચું માપ શું છે? કંઠી પહેરવાનો હક કોને છે? રાત્રે સૂતી વખતે કંઠી પહેરીને સુવાય કે કંઠી કાઢવી પડે? શૌચવિધિ કરતી વખતે કંઠીનું શું કરવું? તુલસીની કંઠી બેવડી જ શા માટે ધારણ કરવી? બ્રહ્મચારી આત્માનંદજી આ કંઠીના પ્રતાપે થયેલા પરચાઓની નોંધ સહજાનંદ સ્વામી ચરિત્ર બુકમાં લીધેલી છે, એ પણ જોઈશું. સંતો આપણને કંઠી બાંધી વર્તમાન ધરાવે ત્યારે કયો મંત્ર બોલે છે? તુલસીની કંઠી ધારણ કરીએ ત્યારે કયો મંત્ર બોલવો જોઈએ? કંઠી પહેરનારને કયા નિયમો પાળવા જોઈએ? એ બધી વાતો જોઈએ. તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી શ્લોક નંબર એકતાલીસમાં લખ્યું છે કે ધર્મવંશી ગુરુ થકી શ્રી કૃષ્ણની દીક્ષાને પામ્યા એવા જે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એ ત્રણ વર્ણના અમારા સત્સંગી, તેમણે કંઠને વિશે તુલસીની બેવડી માળા નિત્ય ધારવી. સ્વામિનારાયણ સંપ્રદાયમાં બે ગાદી છે, અમદાવાદ દેશ અને વડતાલ દેશ. આમાં આપણા આચાર્ય મહારાજ આપણને સામાન્ય દીક્ષા આપે એટલે કે ગુરુ મંત્ર આપે, પછી આપણે કંઠી ધારણ કરી શકીએ છીએ. એમાં પછી આપણને આપણા ગુરુ કોઈ સંત કંઠી પહેરાવી શકે, પણ ગુરુ મંત્ર ફરજિયાત લેવો પડે. શ્રીમદ ભાગવત અભિધાન ચિંતામણીમાં એમ કહ્યું છે અને શ્રીધર સ્વામીએ પણ વર્ણવ્યું છે કે જે માણસ દીક્ષા લેતો નથી અને એમને એમ સીધે સીધી ભક્તિ કરતો હોય તો એનું બીજ બળ થાય છે, પણ એની ભક્તિ સફળ ગણાતી નથી. પરમાત્માનું કરેલું ભજન નિષ્ફળ જતું નથી, પણ સધો મોક્ષની પ્રાપ્તિ થતી નથી. મોક્ષ મેળવવા માટે વિધિસર દીક્ષા લઈ અને પછી જો ભક્તિ કરે તો એ સાચો, એની ભક્તિ ઉગી નીકળે છે, સફળ થાય છે. દીક્ષા લેવાથી તરત જ પાપ ધોવાય છે. શરણ મંત્ર જ એમ કહે છે કે કાલ માયા પાપ કર્મ યમદૂત ભયાદહમ શ્રી કૃષ્ણ દેવમ શરણમ પ્રપન્નોસ્મિ સ પાતુમામ. અનંત જન્મોમાં રખડતો રખડતો કાળ માયા અને યમથી ગભરાયેલો હું ભગવાનને શરણે છું, તે ભગવાન મારી રક્ષા કરો. ગુરુ આ પ્રમાણે મંત્ર ઉચ્ચાર કરીને મુમુક્ષુને ભગવાનને નમસ્કાર કરાવી અને કંઠી બાંધે અને પછી એને ઉપદેશ આપે કે હવે તારે શું કરવાનું છે તે સાંભળ. શરણ દીક્ષા લીધા પછી કંઠીની શરત આ હોય છે કે પંચ વર્તમાનનું પાલન કરવું, દારૂ, માંસ, ચોરી અને અવેરી વટલવું નહીં ને વટલાવવું નહીં. આ પંચ વર્તમાન કહેવાય છે, ફરજિયાત હોય છે.
તુલસીની માળા પહેરનાર લોકોએ કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખવું પડે છે. માન્યતા છે કે જે વ્યક્તિ આ માળાને ધારણ કરે છે તેમણે માંસાહાર ભોજન ના કરવું જોઈએ. એટલું જ નહીં, તુલસીની માળા ધારણ કરનારા લોકોએ લસણ ડુંગળી પણ ના ખાવા જોઈએ, કારણ કે લસણ ડુંગળી અને માંસાહારી વ્યંજનોને તામસિક માનવામાં આવે છે. એવામાં ભગવાનની ભક્તિમાં અડચણ ઊભી થાય છે. બીજી બધી બાબતો ધીમે ધીમે જેમ જેમ ભક્તિ કરતો જાય તેમ તેમ એનામાં યોગ્યતા આવે, બળ આવે અને આગળ વધે. પરંતુ કંઠી બાંધતા પહેલા ચાર બાબતથી તો એ મુક્ત થવો જ જોઈએ, તો જ એને કંઠી બાંધવી. સદગુરુએ એને ઉપદેશ આપવો, હવે તારું કલ્યાણ થશે, વિશ્વાસ રાખજે, પણ પરમાત્માની ભક્તિ કરજે અને પંચ વર્તમાનનું તું પાલન કરજે. પાદમોત્તર ખંડમાં પાર્વતીજીને ભોળાનાથ સ્વમુખે એમ વધ્યા છે કે અદીક્ષિતસ્ય વામોરુ કૃતમ સર્વ અનર્થકમ. જેણે દીક્ષા લીધી નથી એના સાધન, પુણ્યકર્મ, તીર્થયાત્રા, તપ, વ્રત, જપ આ બધું સફળ થતું નથી. મૃત્યુ પછી એની કોઈ ચોક્કસ ગતિ નથી કે ક્યાં જશે. જેવો સમય, જેવા સંજોગો, જેવા એના સાધનો તે પ્રમાણે ચોક્કસ ગતિમાં દીક્ષા વગરનો આત્મા જાય છે. સ્કંદ પુરાણમાં એમ લખ્યું છે કે જે માણસોએ દીક્ષા નથી લીધી, સમજવા છતાં જેણે પરમાત્માનું શરણ સ્વીકાર્યું નથી, એનું જીવન જ આખું નિષ્ફળ જાય છે. જેણે ભગવાનને ઓળખ્યા નથી, ભગવાન પ્રત્યે જેનો ભક્તિ ભાવ નથી, જેણે પરમાત્માની દીક્ષા સ્વીકારી નથી, એનો વિદ્યા અભ્યાસ નિષ્ફળ છે. તેમણે આચરેલા કર્મકાંડ ભગવાન સ્વીકારતા નથી. ભગવાનની વૈષ્ણવી દીક્ષા ગુરુ પાસેથી લઈને તુલસીની બેવડી કંઠી કંઠમાં ધારણ કરવી. ઘણાને એમ શંકા થાય છે કે તુલસીની જ કંઠી શા માટે અને તે પછી બેવડી કેમ? તુલસીની કંઠી જો એક વડી સિંગલ હોય તો શું વાંધો છે? શતાનંદ સ્વામી ખુલાસો કરે છે કે તુલસી પરમાત્માને અત્યંત પ્રિય છે અને તુલસીનું કાષ્ઠ પાપનાશક છે, રોગને દૂર કરે છે. જેણે ગળામાં તુલસી ધારણ કરેલી હોય એનો યમદૂતો સ્પર્શ કરતા નથી. તુલસીને અખંડ ધારણ કરવાનો એટલો બધો મહિમા છે કે જેના કંઠમાં તુલસીની કંઠી ન હોય એના ઘરનું અનાજ માંસ બરોબર સમજીને છોડી દેવું, એના ઘરનું પાણી મદિરા સમાન ગણી અને છોડી દેવું, એના ઘરનું અન્ન જળ ન લેવું. પદ્મપુરાણમાં કહ્યું છે કે ન ચ યસ્યો પશો કંઠે તુલસી માલિકા ભવેત તસ્યાનમ માસ સદ્રસમ જલમ ચ મદિરા સમમ. ઘણાને એમ શંકા થાય કે ગળામાં તુલસીની કંઠી હોય અને આપણે દૈહિક ક્રિયા મળ મૂત્રાદિ કરવાના હોય તો શું કરવું? એના જવાબમાં સ્કંદ પુરાણનું વાક્ય ટાંકીને કહે છે કે ભગવાનને અર્પણ કરેલી પ્રસાદીની કંઠી સર્વ અવસ્થામાં ધારણ કરવી. ઊંઘમાં, ભોજનમાં, શૌચમાં, કોઈ પણ કર્મમાં તુલસીની કંઠીનો ત્યાગ કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તુલસીની કંઠી અપવિત્ર થતી જ નથી.
કારણ કે તે બ્રહ્મ સ્વરૂપ વાળી છે એમ ગરુડ પુરાણમાં લખ્યું છે. હવે તુલસીની કંઠી બેવડી શા માટે ધારણ કરવી તે સમજાવતા કહે છે કે ઉદ્ધવ સંપ્રદાયમાં ઉપાસના ઈષ્ટદેવની જ કરાય છે, છતાં બ્રહ્મરૂપ મુક્તોનો ભગવાન પ્રત્યેનો એકેય ભાવ સૂચવવા બેવડી કંઠીનું વિધાન છે. ઘણા સંપ્રદાય એવા છે કે જે એકલા કૃષ્ણને માને છે, તો કેટલાક સંપ્રદાય એવા પણ છે કે એકલા રાધાજીને માને છે. તે એમ જ કહે છે કે બસ રાધા શબ્દને બોલ્યા જ કરો તો એની જાતે જ ધારા થઈ જશે. ધારા એટલે કે વૃત્તિ. રાધાજી જ આપણને ભગવાન સાથે જોડી આપે એટલે રાધાની જ ભક્તિ કરો. ઉદ્ધવ સંપ્રદાય યુગલ ઉપાસનામાં માને છે. યુગલ ઉપાસનાના પ્રતીક તરીકે આ બેવડી કંઠી છે. તુલસીની કંઠી કેવડી રાખવી એનું કોઈ માપ ખરું? ઘણા તો જાણે હજારીનો હાર પહેર્યો હોય એવડી મોટી રાખે છે, તો કેટલાક તો શ્વાસ લેવામાં તકલીફ પડે એટલી દબાવીને બાંધે છે. તો એનું સાચું માપ શું? તો કહે છે કે હૃદયનો ધબકારો છાતીમાં જ્યાં થાય છે ત્યાં તુલસીની કંઠીનો છેડો આવે એટલી જોઈએ. એથી લાંબી પણ સારી નહીં, બહુ ટૂંકી પણ ઉત્તમ ગણાતી નથી. એમાં મણકાનો નિયમ નહીં. જેમ માળામાં નિયમ છે કે એકસો આઠ મણકા જોઈએ, એમ તુલસીમાં કોઈ મણકાની સંખ્યાનો નિયમ નહીં, પરંતુ કંઠીની લંબાઈ એટલી હોવી જોઈએ. શતાનંદ સ્વામી કહે છે કે જ્યારે તુલસીની કંઠી ધારણ કરવી ત્યારે વિષ્ણુ ધર્મમાં જે મંત્ર લખ્યો છે તે બોલવો. તુલસી કાષ્ટમ સંભૂતે માલે વિષ્ણુ જનાપ્રિયે વિભર્વી ત્વામહમ કંઠે કુરુમામ કૃષ્ણમ વલ્લભમ. આ મંત્ર યાદ ન રહે તો છેવટે એટલું કરવું. તુલસીની કંઠી પરમાત્માનો ચરણનો સ્પર્શ કરાવીને ભગવાનનું સ્મરણ કરીને, હે પ્રભુ મારા ઉપર રાજી રહેજો, હે તુલસી પ્રભુ મારા ઉપર પ્રસન્ન થાય તેવી કૃપા કરજે. આટલો સંકલ્પ કરી અને તુલસીની કંઠી ધારણ કરવી. દરેક સંપ્રદાયના લોકો પોતાની સાંપ્રદાયિક ઓળખ માટે ગળામાં કંઠી, માળા, માદળિયું, તાવીજ, ક્રોસ વગેરે ચિહ્ન ધારણ કરતા જ હોય છે. વૈષ્ણવ સંપ્રદાયના લોકોને ગળામાં તુલસીની માળા ધારણ કરવાથી માત્ર આધ્યાત્મિક કે સાંપ્રદાયિક ઓળખરૂપ જ લાભ નતો થતો. સાંપ્રદાયિક ઓળખ તો ગમે તે પ્રકારની કંઠી પહેરવાથી પણ થઈ શકે છે, પરંતુ શાસ્ત્રકારોએ તુલસીની કંઠી જ પહેરવાનો ખાસ આગ્રહ કર્યો છે. તુલસીની પસંદગી પાછળ વૈજ્ઞાનિક અભિગમ છે. સર્વ ઔષધિઓમાં તુલસી વિશિષ્ટ ગુણધર્મો ધરાવે છે. તાજેતરમાં વૈજ્ઞાનિક સંશોધનોએ પુરવાર કર્યું છે કે તુલસીના છોડમાં એવી વિશિષ્ટ શક્તિ છે કે તેનાથી સાત મીટરના પરિઘમાં આવતા ઝેરી વાયરસજન્ય કીટાણુઓ નાશ પામે છે. તેથી દરેક હિન્દુ ધર્મના અનુયાયીઓ પોતાના ઘરના આંગણામાં તુલસી ક્યારો રાખે છે. તુલસીના પાન, માંજર વગેરે અનેક ઔષધીય ગુણો ધરાવે છે. આયુર્વેદમાં તુલસીને કફનો નાશ કરનારી, પિત્તનું શમન કરનારી અને વાયુ રોગને હરનારી કહી છે. તુલસી અનેક રોગોમાં સ્વતંત્ર રીતે તથા અન્ય ઔષધિઓ સાથે અનુપાનમાં વપરાય છે. તુલસીના અનુપમ ગુણો તેના કાષ્ઠ લાકડામાં પણ રહ્યા છે. તુલસીના કાષ્ઠની કંઠી ગળામાં પહેરવાથી કંઠમાળ વગેરે રોગો થતા નથી. ગળાની ફરતેથી ધડને મસ્તક સાથે જોડનારી અનેક નાડીઓનો સમૂહ પસાર થાય છે. તુલસીની કંઠી એ ભગવાન વિષ્ણુની શરણાગતિનું પ્રતીક છે. તે જેના ગળામાં હોય તેને યમદૂતો પણ હાથ અડાડી શકતા નથી, અર્થાત તુલસીની કંઠી ધારણ કરનારની દુર્ગતિ થતી નથી. આમ તુલસીની કંઠી પહેરવી આરોગ્ય અને અધ્યાત્મ બંને દ્રષ્ટિએ લાભદાયી છે. તે આપણા તન મનને તંદુરસ્ત રાખે છે અને ચિત્તને પ્રસન્નતાથી ભરી દે છે. પરંતુ આજે દુર્ભાગ્યની વાત એ છે કે મોટા ભાગના વૈષ્ણવો, સ્વામિનારાયણીય, મધ્ય, રામાનુજે વગેરે ભક્તો ગળામાં તુલસીના બદલે અન્ય કાષ્ઠની તુલસી સિવાયના લાકડામાંથી બનાવેલી કંઠી પહેરતા જોવા મળે છે. તેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓનો કદાચ પ્રથમ નંબર આવે. આવી કંઠીથી સાંપ્રદાયિક ઓળખ જરૂર થાય છે, પરંતુ ભગવદ આજ્ઞાનો લોપ થાય છે. કારણ કે શાસ્ત્રોએ તુલસીની કંઠી પહેરવાનો જ સ્પષ્ટ ધર્મ ઉપદેશ આપ્યો છે. તુલસી સિવાયની કંઠીથી આરોગ્ય કે આધ્યાત્મિક બંને દ્રષ્ટિએ કોઈ ફાયદો થતો નથી. માટે આવી કંઠી પહેરવાથી ખાસ કોઈ હેતુ સરતો નથી, સિવાય કે મંદિરોમાં ઉતારા પાણી ને ખાવા પીવાની સુવિધા જલ્દી મળે. પોતાની જાતને હરિભક્તમાં ખપાવવા ઘણા ભક્તો બજારમાંથી નવી નકોર કંઠી ખરીદીને ગળામાં બહાર દેખાય તેમ રાખીને ફરતા જોવા મળે છે. તુલસી સિવાયની કંઠી માળાનું ચલણ અશાસ્ત્રીય છે. તુલસીના નામે બનાવટી કંઠી માળાઓ પણ બજારમાં ઘણી વેચાય છે. તેનાથી દામ, પૈસા અને કામ, ધ્યેય બંનેની ખુવારી થાય છે, અર્થાત બંને ગુમાવવાના રહે છે. તુલસીની ઓળખ સ્પષ્ટ છે. તુલસીના દરેક પારે મણકે એક ચમકતી આંખ દેખાય છે. અનુભવી પાસેથી ઓળખ શીખી લેવી જોઈએ. તુલસીના નામ ઉપર તુલસો એટલે કે તુલસી જેવા જ પ્રકારની એક જંગલી વનસ્પતિથી બનતી કંઠી માળાઓ બજારમાં પુષ્કળ વેચાય છે. નીતિમાન વેપારીઓ તે તુલસો કહીને જ તેને ચાલુ કંઠી માળા એટલે કે તુલસી સિવાયના લાકડામાંથી બનતીના ભાવે વેચે છે. જ્યારે કેટલાક લુચ્ચા વેપારીઓ ભલા ભોળા ભક્તોને તુલસાને તુલસી કહીને મોંઘા ભાવે પધરાવીને દસ ગણા દોઢિયા ઊભા કરી લે છે. તુલસાની કંઠી માળામાં આંખ હોતી નથી. તુલસો એ તુલસી નથી, તે અન્ય લાકડા જેવું જ એક પોચું લાકડું છે. તેમાંથી બનતી કંઠી માળા તુલસીની કંઠી માળા જેવી જ લાગે છે, પરંતુ બંને વચ્ચે ઘોડા ગધેડા જેટલો ફેર છે.
ગધેડું ગમે તેવું હોય, ઘોડા જેવું લાગતું હોય છતાં તેને ઘોડું ન કહી શકાય. આજકાલ તુલસીની કંઠી માળાઓ બહુ મોંઘી મળે છે. ચાલુ કંઠી માળા કરતા તેના દસ ગણા ભાવ વધુ હોય છે. તેથી ઘણા ભક્તોને તુલસીની કંઠી માળા પહેરવી પોસાતી નથી. ઘણા ભક્તો ફરિયાદ કરતા હોય છે કે કંઠી કામકાજમાં વારંવાર તૂટી જાય છે. આ દલીલમાં દમ નથી, કારણ કે સોનાનો ચેન જલ્દી તૂટતો નથી તો કંઠી કેમ આટલી જલ્દી તૂટી જાય છે? સોનામાં માલ મનાણો છે એટલે એને સાચવો છો, કંઠીને એટલી સાચવો તો એ પણ નહીં તૂટે. માટે દરેક ભક્તોએ ગળામાં તુલસીની કંઠી જરૂર પહેરવી. સ્ત્રી અને પુરુષ બંને તુલસીની કંઠી ધારણ કરી શકે છે. હવે અમુક પરચાઓ આપણા ગ્રંથમાં લખાયેલ છે તે કહું છું, જે આપણા સંતો ભક્તો તુલસીની કંઠી પહેરતા એમની સાથે થયેલા છે. એક પટેલને ચુડેલ વળગી હતી, તેથી તે ચુડેલ રાત્રે આવીને તે પટેલને દુઃખ દે. તે દુઃખ જ્યારે પટેલથી સહન થયું નહીં ત્યારે શ્રી સ્વામિનારાયણ ભગવાનના સત્સંગીને ચુડેલ વળગવા સંબંધી વાત કહી. પછી તે સત્સંગીએ ઉપાય બતાવ્યો. જો તમે અમારા સાધુ પાસેથી વર્તમાન ધારીને કંઠી પહેરો તો તે કંઠીને જોઈને ચુડેલ તમારી પાસે આવશે નહીં. માટે અમારી જેમ તમે પણ શ્રી સ્વામિનારાયણ ભગવાનના સત્સંગી થાઓ. આવું સત્સંગીનું વચન સાંભળીને સ્વામિનારાયણ ભગવાનના સંત પાસેથી વર્તમાન ધારીને કંઠી પહેરી સત્સંગી થઈ શ્રીજી મહારાજનું ભજન કરવા લાગ્યા. તે જ રાત્રિએ તે પટેલના ઘરમાં આવીને પટેલને ચુડેલ કહે છે, તમારા ગળામાં રહેલો તાંતણો તોડી નાખો તથા કપાળમાં રહેલું તિલક ભૂસી નાખ તો હું તારે પાસે આવું. તારા ગળામાં રહેલા તાતણાથી હું બળું છું, તેથી તારી પાસે મારાથી અવાતું નથી. આવી રીતે ચુડેલે ગળામાં રહેલી કંઠીને તાતણો કહ્યો, પણ તે ચુડેલથી કંઠી એવું નામ પણ કહેવાયું નહીં. તેથી પટેલે જાણ્યું કે સ્વામિનારાયણ ભગવાનની કંઠી ધારણ કરવાનો બહુ જ પ્રતાપ છે. આવી રીતે જાણવાથી તે પટેલે સત્સંગ શિર સાટે ધારણ કર્યો અને ગળામાંથી કંઠીનો ત્યાગ કર્યો નહીં. તેથી ચુડેલ આઠ દિવસ સુધી પટેલ પાસે આવીને કંઠી તોડવાનું કહે, પણ જ્યારે કંઠીનો ત્યાગ કર્યો નહીં ત્યારે તે પટેલને વળગેલી ચુડેલ ભાગી જતી આવી. આવો શ્રીજી મહારાજે આજ્ઞા કરેલી એ તુલસીની કંઠીનો પ્રતાપ છે. સહજાનંદ સ્વામી ચરિત્ર વાત નંબર એકસો ઓગણસિત્તેર. ગામ કાવામાં પ્રથમ સત્સંગ નહોતો, પણ પરચાથી સત્સંગ થયો છે. તે એક વખત કાઠિયાવાડના બે સત્સંગી બ્રાહ્મણ તે ગામમાં ભિક્ષાવૃત્તિ માટે આવીને કુંભારને ઘેર ઉતારો કર્યો. એવામાં એક સત્સંગી બ્રાહ્મણ આસપાસના ગામોમાં ભિક્ષા માગવા જાય ને એક સત્સંગી બ્રાહ્મણ કુંભારને ઘેર પોતાના ખાવા માટે રસોઈ કરવા રહે. એમ થોડા દિવસ ચાલ્યું. તેટલાકમાં તે કુંભારનો છોકરો માંદો પડ્યો ને તે છોકરાનો અંતકાળ થયો. ત્યારે જમના દૂત તે છોકરાને લેવા આવ્યા, પણ કુંભારના ઘરમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનના સત્સંગી બ્રાહ્મણ રસોઈ કરતા હતા, તેથી જમના દૂત તે કુંભારના ઘરમાં પેસી શક્યા નહીં.
તે છોકરાના જીવને લઈ શક્યા નહીં ને જમદૂત શ્રીજી મહારાજના સત્સંગી બ્રાહ્મણને જોઈને બળવા લાગ્યા. તેથી ઘર બહાર જ ઊભા રહ્યા. પછી જમદૂતે વિચાર કરીને ગામના પટેલના છોકરાને માંદો કરી નાખીને તે છોકરાને જમના દૂતે કહ્યું છે, તારા બાપને કહે અમારે કુંભારના છોકરાના જીવને લઈ જવો છે, પણ ત્યાં swaminarayan bhagwanનો સત્સંગી બ્રાહ્મણ રસોઈ કરે છે, તેથી અમારાથી કુંભારના ઘરમાં પેસાતો નથી, માટે બ્રાહ્મણને અહીં તમારે ઘેર બોલાવો તો જ અમે કુંભારના ઘરમાં પેસીને તે કુંભારના છોકરાના જીવને લઈ શકીએ. ને તે સત્સંગી બ્રાહ્મણને તમારા પિતા નહીં બોલાવે તો અમે તારો જીવ લઈશું. આવો ભય આપવાથી તે પટેલના છોકરાએ પોતાના પિતાને એ પ્રમાણે વાત કહી. તેથી તે ગામના મુખી પટેલે પોતાનો માણસ મોકલીને કુંભારના ઘરમાં રહેલા સત્સંગી બ્રાહ્મણને પોતાને ઘેર બોલાવીને રસોઈનું સીધું આપીને પોતાને ઘેર રસોઈ કરવા બેસાડ્યો. એટલે જમના દૂત કુંભારના ઘરમાં પેસીને કુંભારના છોકરાના જીવને લઈ ગયા. પછીથી ગામના મુખી પટેલે પોતાના છોકરાની કહેલી વાત ગામના માણસોને કહી ને જે શ્રી swaminarayan ભગવાનની કંઠી ધારણ કરનાર સત્સંગીની પાસે જમદૂત જઈ શકતા નથી, જેથી કાવા ગામમાં ઘણા માણસો swaminarayan ભગવાનના સાધુ પાસે વર્તમાન ધરાવીને કંઠી પહેરીને સત્સંગી થતા હવા. આવો શ્રીજી મહારાજની કંઠીનો પ્રતાપ છે. માટે પોતાના જીવના કલ્યાણ માટે swaminarayan ભગવાનની કંઠી ધારણ કરીને સત્સંગી થઈને શ્રીજી મહારાજનું દેહ પર્યંત સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવું તે જ મનુષ્ય દેહનો મોટો લાભ છે. વાત નંબર એકસો સિત્તેર. હવે હું મારી વાણીને વિરામ આપું છું. છેલ્લે ફક્ત એટલું કહીશ કે ભગવાનના ભક્તો સામાન્ય દીક્ષા લઈ અવશ્ય પોતાના કંઠમાં તુલસીની બેવડી કંઠી ધારણ કરજો. આપણું વડતાલ સ્વામિનારાયણ મંદિર છે, ત્યાં તુલસીની ખૂબ સુંદર કંઠી મળે છે. તેને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવના ચરણોમાં અડાડી અને ધારણ કરી લેવી. એ સિવાય કાલુપુર, અમદાવાદ, જેતલપુર આદિ આપણા મંદિરોમાં પણ આ કંઠીઓ મળે છે. એ સાથે જય સ્વામિનારાયણ. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.